રામ રામ. આજે ભાઈ એક આવ્યો છે આપણો SP'ian ભાવેશ કોટડિયા નામ છે એનું. મૂળ પીપળવા, મોટા લીલિયા, અમરેલી એમનું ગામ છે. અને બે હજાર અગિયારથી પંદર સુધી આપણે અહીંયા રહીને એડીઆઈટીમાં એણે મિકેનિકલ એન્જિનિયરિંગ પૂરું કર્યું. પછી અહીંયા જ બે વર્ષ એલિકોન એન્જિનિયરિંગ કંપનીમાં પોતે કામ કર્યું એન્જિનિયર તરીકે. અને બે હજાર સત્તરમાં એ પછી અહીંથી કેનેડા ગયા. કેનેડામાં ટોરન્ટોમાં એમનું એ સેન્ટર થયું અને ત્યાં બે વર્ષ એમણે અભ્યાસ કર્યો ત્યાં ટોરન્ટોમાં રહીને, અને બે વર્ષ જોબ કરી ત્યાં. અને અત્યારે ટોરન્ટોની બાજુમાં કિચનર એવું એક ટાઉન છે, ત્યાં પોતે પોતાનો કન્સ્ટ્રક્શન અને ઇન્ટિરિયર એનો ડેવલપમેન્ટનો વ્યવસાય પોતે કરે છે. એટલે આપણે અહીંયા મને લાગે છે કે બિલ્ડર કહેવાય એવા પ્રકારનું એવું થયું, મકાન બનાવવાના, કોન્ટ્રાક્ટર ટાઈપનું મકાન બનાવવાના અને ઇન્ટિરિયર ડિઝાઇનિંગ સાથે એનું બધું વસ્તુઓ ગોઠવવાની એ પ્રકારનું થયું.
કોન્ટ્રાક્ટર ટાઈપ.
ઠીક. તો તમે અહીંયા જોબ બે વર્ષ એલિકોનમાં નોકરી કરી તમે અને પછી ત્યાં ગયા, તો નોકરી પછી બિઝનેસ કરવાનું કેવી રીતે મનમાં આવ્યું?
એટલે અહીંયા જ્યારે પહેલાં તો રામ રામ બધાને.
હમ
નોકરીમાં તો એવું છે કે નોર્થ અમેરિકામાં પર્ટિક્યુલરલી ટેક્સના માર્જિનને બધું બહુ વધારે છે અને મારી ફિલ્ડ હતી મિકેનિકલ ડિઝાઇન, એટલે કોવિડ ટાઈમમાં વર્ક ફ્રોમ હોમ ચાલતું હતું, એટલે ઘરેથી કામ કરવાની મને મજા આવતી નહીં, ચાર દિવાલની વચ્ચે પર્ટિક્યુલરલી બેસી રહેવાની.
હા,
એટલે મેં કોવિડ પછી જોબ મૂકી દીધી અને અલગ અલગ બિઝનેસ માટે ઓપોર્ચ્યુનિટી વિચારી હતી ઇમ્પોર્ટ એક્સપોર્ટ માટે, કારણ કે કેનેડામાં પોતાનું મેન્યુફેક્ચરિંગ કશું જ નથી.
અચ્છા.
નોર્મલી એ બધું યુરોપમાંથી, ચાઇનાથી ને ઇન્ડિયાથી બધું એક્સપોર્ટ કરે છે
અચ્છા, ત્યાં પ્રોડક્શન કોઈ થતું જ નથી કે
કરે છે પણ એ બધી વસ્તુ એવી છે કે જે રેગ્યુલરલી બેઝ ઉપર માસ મેન્યુફેક્ચરિંગ ના થઈ શકે, કારણ કે વેધરના બહુ ઇસ્યુ આવે છે, કારણ કે છ મહિના સ્નો હોય એટલે ટ્રાન્સપોર્ટેશનના ઇસ્યુ હોય, મટીરિયલ શોર્ટેજના ઇસ્યુ હોય, એટલા માટે.
એવું ના થાય. બરાબર. હા હા હા, બરાબર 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 બરાબર. એટલે કોરોનાના કારણે તમને બિઝનેસમાં જવાનું સૂઝ્યું, ઘરે બેસીને કામ કરવાનું, નોકરી કરવાનું મજા ના આવી ફરવા, એટલે એમાં પણ આ કન્સ્ટ્રક્શનવાળો અને ઇન્ટિરિયરવાળું કેમ પસંદ કર્યું?
હા, હવે એનું મેઇન રીઝન તો એ છે કે મારો ટાર્ગેટ હતો કે આપણે મારા બહુ બધા ફ્રેન્ડ જે મારી સાથે વિદ્યાનગર કોલેજમાં હતા એ બધા મોરબી રાજકોટના મૂળ, એટલે એની સાથે મારે સિરામિક પ્રોડક્ટ માટે બહુ વાતચીત થતી હતી અને મેં છે છ મહિના ત્યાં જોબ મૂકી દીધી.
હા હા અચ્છા.
પછી મેં માર્કેટમાં બધું સર્વે કર્યું કે ઇન્ડિયાથી જે સિરામિકની બધી પ્રોડક્ટો આવે છે, મેટલની બધી પ્રોડક્ટ આવે છે, એમાંથી ઇન્ડિયા કેટલી વસ્તુ એક્સપોર્ટ કરે છે પર્ટિક્યુલરલી કેનેડાને, અને કમ્પેર ટુ ઇન્ડિયા ચાઇના અને યુરોપિયન કન્ટ્રી એમાં કેટલા જ આગળ છે.
હમ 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 અચ્છા.
એટલે મારો મેઇન ટાર્ગેટ એ હતો. પણ કોવિડ પછીનો ટાઈમ હતો એટલે બધા બિઝનેસમાં થોડીક ફાઇનાન્શિયલ બધા ટફ હતા, શિપિંગ કોસ્ટ બધી હાઈ હતી. એટલે પછી મેં એવું વિચાર્યું કે અત્યારે કોન્ટ્રાક્ટરના બધાના કોન્ટેક્ટ્સ બનાવીએ કે જે લોકો ઇન્ડિયાથી બધી આવતી વસ્તુ વાપરે છે, અને પછી એનાને આપણે આપણે પોતે જ વસ્તુ સપ્લાય કરશું બધી.
હમ બરાબર.
એટલે મેં કીધું પહેલાં હું કન્સ્ટ્રક્શન જે રીતે કેનેડાનું છે એને શીખું, એક્ઝેક્ટલી કઈ રીતે કામ થાય છે કેનેડામાં કન્સ્ટ્રક્શનનું, અને પછી હું વસ્તુ બધી લાવું.
હમ હા હા હા. અચ્છા, ત્યાંની જે પદ્ધતિ છે કન્સ્ટ્રક્શનની અને આપણે અહીંયાની જે કન્સ્ટ્રક્શનની પદ્ધતિ છે એમાં શું તફાવત છે?
તફાવતમાં મોસ્ટલી એ જ ડિફરન્સ છે કે અહીંયા આપણે બધું સ્ટ્રક્ચર મોસ્ટલી કોન્ક્રીટથી થાય અને ત્યાં બધું લંબરથી એટલે કે વુડથી કરે છે, કારણ કે ત્યાં વેધરના લીધે બે દિવાલની વચ્ચે ઇન્સ્યુલેશનને બધું ફિલ કરવું પડે, કારણ કે સરાઉન્ડિંગ ટેમ્પરેચર
અચ્છા અચ્છા. હા હા હા. અચ્છા, એટલે સૌથી વધારે ત્યાં મકાનમાં લાકડું વપરાય છે.
યા ગ્રાઉન્ડથી ગ્રાઉન્ડથી નીચેનું જે કન્સ્ટ્રક્શન હોય એ કોન્ક્રીટનું હોય, અને જ્યારે ગ્રાઉન્ડ લેવલ પર પહોંચી જાય એની ઉપર બધું લાકડાથી થાય.
લાકડું અને હા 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 લાકડાનું આવે, બરાબર.
એટલે લાકડાની વચ્ચે ઇન્સ્યુલેશનને બધું ફિલ કરેલું હોય અને ઇન્ટિરિયરમાં બંને જીપ્સમની સીટો લગાવેલી હોય.
ઇન્સ્યુલેશન થાય, બરાબર. અચ્છા અચ્છા. ક્વોલિટી અને મટીરિયલ ક્વોલિટી અને ખરેખર પ્લાનિંગ થયેલા પ્રમાણે મટીરિયલ વાપરવાનું, એમાં એમાં કેવું છે આપણે અહીંયાનું ને ત્યાંનું જે તફાવત હોય છે?
પ્લાનિંગમાં એટલે કે ત્યાં કોઈ બી તમે વસ્તુ કન્સ્ટ્રક્શનની નવી શરૂ કરો એટલે પહેલાં તમારે કોઈ બી પર્ટિક્યુલર સિટીમાંથી પરમિશન લેવાની. સિટી ઓન્ટારિયો બિલ્ડિંગ કોડ કરીને એક આખી બુકલેટ છે પર્ટિક્યુલરલી સિવિલ એન્જિનિયરો અને આર્કિટેક્ચર માટે.
અચ્છા
એ કમ્પલસરી બધા કોડને ફોલો કરવાના.
અચ્છા.
એ કોડ પ્રમાણે ડ્રોઈંગ એપ્રુવ થાય અને એ જ પ્રમાણે તમારે કન્સ્ટ્રક્શન કરવાનું. જ્યારે કન્સ્ટ્રક્શન શરૂ હોય ત્યારે બી રેગ્યુલર ઇન્ટરવલ પ્રમાણે તમારે બધા કામના ઇન્સ્પેક્શન કરાવવાના, કારણ કે તમને જ્યારે ડ્રોઈંગનું એપ્રુવલ આપે ત્યારે એક સાથે લેટર આપેલો હોય, એમાં બધા ઇન્સ્પેક્શન કોડ લખેલા હોય કે તમારે ડ્યુરિંગ the construction કેટલા કેટલા ઇન્સ્પેક્શન કન્ડક્ટ કરવાના છે.
હમ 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 અચ્છા. એ જે કોડ બુક છે એને હંડ્રેડ પર્સન્ટ ફોલો કન્સ્ટ્રક્શન કરનાર એજન્સી પણ કરે અને એનું ત્યાંનું જે ઓફિસર લેવલનું જે કંઈ પણ ઓફિસ છે એની ત્યાંથી પણ એટલું આગ્રહ રાખવામાં આવે છે કે છૂટછાટ ક્યાંક થઈ જાય?
હા, કારણ કે એ પર્ટિક્યુલરલી એ બધું એટલે રાખવામાં આવે છે કે ત્યાં આખું કન્સ્ટ્રક્શન લાકડાથી થયેલું હોય અને લાકડા ઘરની અંદર બધામાં કમ્પલસરી હીટર સિસ્ટમ ગોઠવેલી હોય વિન્ટરની અંદર ઘરને ગરમ રાખવા માટે.
હમ અચ્છા. હા, એટલે એનું
એટલે ફાયરના બહુ ઇસ્યુ થાય, એટલે ફાયર અને સેફ્ટી કોડને તો હંડ્રેડ પર્સન્ટ તમારે કમ્પલસરી ફોલો કરવા જ પડે.
આ ફાયરના ઇસ્યુ થાય. અચ્છા અચ્છા. એમાં કોઈ બાંધછોડ નથી.
એમાં કોઈ બાંધછોડ કોઈ બી ચલાવીને લેતો નથી.
અચ્છા, આપ આપણે ત્યાં આગળ કાંઈ લેવડ દેવડ કરીને બાંધછોડ થઈ જાય છે એવી બાંધછોડ ત્યાં નથી થતી કોઈ?
ના, ત્યાં કોઈ એનો ઓપ્શન જ નથી. પર્ટિક્યુલરલી સેફ્ટીની અંદર યુરોપિયન કન્ટ્રી અને નોર્થ અમેરિકન કન્ટ્રી એ વસ્તુ બહુ સ્ટ્રિક્ટલી ફોલો કરે છે.
અચ્છા અચ્છા અચ્છા. એ કામ કરવા માટે તમારે કોઈ એની તૈયારી માટે અથવા તો લાઇસન્સ લેવા માટે કેવી પ્રોસેસમાં જવું પડ્યું હશે?
એટલે કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતા હોય ત્યારે કોઈ લાઇસન્સની જરૂર નથી, પણ આપણે જે રીતે કોન્ટ્રાક્ટર અને બિલ્ડરની વચ્ચે ફરક છે કે બિલ્ડર લેન્ડ બાય કરે અને પછી કન્સ્ટ્રક્શન શરૂ કરે, એમ ત્યાં બિલ્ડરનું જો કામ કરવું હોય તો તમારે લાઇસન્સ લેવું પડે.
લાઇસન્સ જોઈએ. અચ્છા
ટેરિયન બોર્ડ કરીને આખું ઓન્ટારિયોનું બોર્ડ છે, એની એક્ઝામ આપવાની અને એનું લાઇસન્સ લેવાનું.
અચ્છા, બરાબર.
તો
કોન્ટ્રાક્ટર તરીકે એને એની સાથે રહીને કામ કરવાનું થાય.
યા, કોન્ટ્રાક્ટર એટલે તમે ફ્રોમ ગ્રાઉન્ડથી તમે કન્સ્ટ્રક્શન સ્ટાર્ટ ના કરી શકો, તમે બધું જે એક્ઝિસ્ટિંગ સ્ટ્રક્ચર છે એમાં મોડિફિકેશન કરી શકો.
હા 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 બરાબર. મોડિફિકેશન કરવાનું થાય એવી.
એક્સટિરિયરમાં તમે કંઈ મોડિફિકેશન એઝ અ કોન્ટ્રાક્ટર ના કરી શકો.
બરાબર બરાબર બરાબર. કોસ્ટ વાઇઝ મકાન બનાવવું કેવું છે ભારતના પ્રમાણમાં?
ભારતના પ્રમાણમાં આપણે ગણીએ તો ઓલમોસ્ટ કોસ્ટિંગ થોડુંક ત્યાં ઓછું આવે, કારણ કે મેઇન કોસ્ટિંગ હોય આપણે કોન્ક્રીટ વર્કની, કોન્ક્રીટ ત્યાં બહુ ઓછું યુઝ થાય છે, પણ બાકીના બધા ખર્ચા વધી જાય, કારણ કે મેઇન તો વુડ ઇમ્પોર્ટ કરવાનું, પ્લસ ઇન્સ્યુલેશન, જીપ્સમ ને બધું મટીરિયલ છે, એટલે અલગ અલગ ટાઈપના બહુ બધી નાની નાની વસ્તુઓ યુઝ થાય છે.
અચ્છા. હમ પણ તે જેમ આપણે કહીએ, આપણા દેશમાં પણ એક ચાલે છે કે ભાઈ દરેક પરિવારને એક ઘર હોવું જોઈએ. સરકાર પણ, રાજ્ય સરકારો પણ અને કેન્દ્ર સરકાર પણ ઘર બનાવી બનાવીને બધા પરિવારોને રાહત દરના ભાવે અથવા તો ફ્રી ઓફ ચાર્જ એવી રીતના આપતા હોય છે. તો એવું ત્યાંના દરેક પરિવાર પાસે ઘર છે?
ના, અત્યારે પર્ટિક્યુલરલી છેલ્લા બે વર્ષથી જે રીતે કેનેડા ઇમિગ્રેશન પોલિસીને ફોલો કરી છે ત્યારે રેસિડેન્શિયલ માર્કેટમાં હાઉસિંગની બહુ ક્રાઇસિસ છે, કારણ કે ઇમી કન્સ્ટ્રક્શન જે પ્રમાણે થાય છે, કારણ કે ત્યાંનું કન્સ્ટ્રક્શન બહુ ટાઈમ ટેકિંગ છે.
અચ્છા.
કોઈ બી વસ્તુ તમે શરૂ કરો એટલે તમે એના દસથી બાર ઇન્સ્પેક્શનને ફોલો કરો, કારણ કે ઓફિસરો પછી વીકેન્ડમાં અવેલેબલ ના હોય, એટલે તમારા દિવસો બહુ વધારે વેસ્ટ થાય, ટાઈમ લાગે, એટલે આખું ઘર પૂરું થતાં બહુ વધારે ટાઈમ લાગે ત્યાં.
એટલે ત્યાંનું જે પોપ્યુલેશન છે, નાગરિક જેટલા લોકો છે ત્યાંના, એ દરેક નાગરિક પરિવાર પાસે ઘર છે?
એવું તો ના કહી શકું, કારણ કે ઘણા બધા રિટાયર્ડ લોકો જે ત્યાં, કારણ કે સિક્સટી ફાઈવ યરની જે રિટાયર્ડ પોલિસી છે, પછી લોકો જાતેથી પ્રિફર કરે છે કે અમે રિટાયરમેન્ટ હોમમાં રહેવા જતા રહીએ, જે પ્રાઇવેટ લોકો બી પ્રોવાઈડ કરે છે અને ગવર્મેન્ટ બી પ્રોવાઈડ કરે છે, ઓલ્ડ એજ હોમ જે આપણે કહીએ છીએ
અચ્છા, હા, અચ્છા, ઓલ્ડ એજ હોમમાં. હા હા, એટલે ત્યાંની જવાબદારી ત્યાં રહેવા જવાનું એવું હોય છે.
ત્યાં. એટલે લોકો જાતે જ જતા રહે છે બધું વેચીને.
અચ્છા, ત્યાંની ગવર્મેન્ટ દરેક પરિવારને પ્રાથ માળખાકીય સુવિધાઓ આપવા માટે કોઈ પ્રયત્ન કરે?
જેવી કે
પ્રાઇમરી લેવલની જે હવે સુવિધાઓ જે હોય, માનો કે મકાન છે કે એની જરૂરિયાતો, ખાવા પીવાનું છે કે એની એનું એ ત્યાંનું ત્યાંનું
ના, એવી કોઈ ત્યાંની ગવર્મેન્ટનું ઇનિશિએશન નથી ઘર માટે કે ખાવા પીવા માટે. એ લોકોના જે શેલ્ટર હોમ જે કહે છે એ શેલ્ટર હોમ બનાવેલા હોય છે, પણ એ ત્યાંના લોકો જે રસ્તા પર રખડતા હોય, ડ્રગ્સ લીધેલા હોય, એવા લોકો માટે સુવિધા છે.
હમ અચ્છા અચ્છા,
બાકી જે નવા સ્ટુડન્ટો આવેલા છે એના માટે કોઈ એવી ફેસિલિટી નથી ત્યાં.
એ તો બહારના થયા ને નવા સ્ટુડન્ટો, પણ ત્યાંના જે ત્યાંના નાગરિકત્વ જેને મળેલું છે એવા લોકો માટે કંઈ અસુવિધા છે?
યા
માનો કે એમને એમ એમની પાસે નોકરી નથી, ત્યાંનો નાગરિક છે પણ નોકરી નથી, બરાબર, ત્યાંનો નાગરિક છે પણ એની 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 પહોંચ નથી. જેમ આપણે બીપીએલ કહીએ છીએ, બિલો પોવર્ટી લાઇન, તો ત્યાં પણ બિલો પોવર્ટી લાઇન હશે ને લોકો?
યા ત્યાં છે, પણ ત્યાં એવી કોઈ ગવર્મેન્ટના એવા કોઈ યોજનાઓ એવી નથી.
ગવર્મેન્ટની વ્યવસ્થા જેમ આપણે અહીંયા માનો કે દરેક રેશન કાર્ડ દીઠ અનાજ મફત આપવાનું છે, બરાબર. તો એવી એવી કોઈ યોજનાઓ ત્યાં ચાલે છે?
ના, ત્યાં કેનેડિયન સિટીઝનો માટે નથી હોતી પર્ટિક્યુલરલી એવી કોઈ યોજનાઓ, પણ જે લોકો પછી ઇમિગ્રેશન પોલિસી એક્ટ મુજબ જે જે નવા લોકો આવે અસાયલમ ઉપર કે રેફ્યુજી તરીકે, એ લોકોને પ્રોવાઈડ કરે છે.
અચ્છા અચ્છા હા હા અચ્છા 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 રેફ્યુજી તરીકે જે લોકો આવે છે એને બધું પૂરું પાડે છે, એમને રહેવાનું, જમવાનું, સારવાર, દવાખાનું બધું જ ફ્રી ઓફ ચાર્જ,
રેફ્યુજી તરીકે જે લોકો આવે એને બધું જ પૂરું પડે. દવાખાનું તો કેનેડામાં કમ્પ્લીટલી બધા લોકો માટે કમ્પ્લીટલી ફ્રી છે, પણ ઇન્સ્પેક્શન ફ્રી છે.
ફ્રી છે બધું.
જે આપણું જે મેડિકલ ચેકઅપ કરે એ બધું.
અચ્છા, હા હા હા
તમે કોઈ વસ્તુ પ્રિસ્ક્રાઇબ કરેલી દવા આપણે બાય કરવાની હોય તો તમારે પે કરવાના,
પે કરવું પડે. ઓપરેશન કરવાનું થયું તો એ બધું પે કરવાનું.
યા એ બધી વસ્તુના પે કરવાના. તમારા ઇનિશિયલ ચેકઅપ છે, એક્સરે છે, સીટી સ્કેન છે, એ બધું ફ્રી ઓફ કોસ્ટ થાય.
અચ્છા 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 એ બધું ફ્રી થાય. બરાબર બરાબર. આજે રેફ્યુજી તમે જે કહો છો રેફ્યુજી, એ ક્યાં ક્યાંથી આવતા હોય છે?
રેફ્યુજીમાં તો મેં છેલ્લા સાત વર્ષમાં જોયેલા છે, એમાં તો મોસ્ટલી મિડલ ઇસ્ટ એટલે કે યમાન, સિરિયા એ બધા કન્ટ્રી, અને રિસન્ટલી જે બે વર્ષમાં છેલ્લા કન્ટ્રીમાં વાર થયા છે, લાઈક યુક્રેન છે, ઇઝરાયલ, ગાઝા, પેલેસ્ટાઇન, એ બધા લોકો.
ઇઝરાયલ છે, યુક્રેન છે, ગાઝાપટ્ટી છે, બરાબર. ત્યાંથી બધા લોકો ત્યાં આવે અને એમને સંપૂર્ણ રીતે ત્યાંની ગવર્મેન્ટ સાચવે.
યપ,
અચ્છા, તો એનું ફંડિંગ ને બાકી બધું કેવી રીતે મેનેજ કરે?
એ મોસ્ટલી બધું ગવર્મેન્ટમાંથી કરે છે, પણ એ બધું ટોપ લેવલમાંથી ને બીજા અલગ અલગ મહાસત્તાઓમાંથી ને સુપર પાવરમાંથી જે ફંડિંગ આવતું હોય એ બધું
અચ્છા, બીજા દેશો પણ એને ફંડિંગ કરતા હોય રેફ્યુજીને સાચવવા માટે થઈ.
રેફ્યુજીને સાચવવા માટે
બરાબર બરાબર, ઓકે. તો ત્યાં રેફ્યુજીના કારણે જે ખર્ચ થાય છે તો એ ત્યાંની ઇકોનોમી, ત્યાંના ડેવલપમેન્ટ, ત્યાંના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને અસર નહીં કરે?
અસર કરે છે. એટલે જ લોકો અત્યારે રિસન્ટ મેં કીધું જે પ્રોપર કેનેડિયન સિટીઝનો છે એ લોકો એ પોલિસીનો બહુ વિરોધ કરેલો છે છેલ્લા પાંચ વર્ષમાં, કારણ કે ટેક્સના પૈસા એ લોકો પે કરે છે અને વેસ્ટેજ બધું રેફ્યુજી ઉપર થાય છે.
હમ હમ હમ
વેસ્ટેજ કયો કે યુઝેજ કયો, એ બધું રેફ્યુજી ઉપર થાય છે.
બરાબર બરાબર. કેનેડાનું પોપ્યુલેશન આમ જોવા જઈએ તો ઓરિજિનલ કેનેડિયન, ત્યાં ઓરિજિનલ તો કોઈ નથી ને આમ તો?
નહીં, એવું રેડ ઇન્ડિયન્સ તો કોઈ નથી અત્યારે.
રેડ ઇન્ડિયન તો હવે બહુ એમાં રહ્યા જ નથી, એટલે બધા બીજા દેશમાંથી આવેલા લોકો જ છે. તો ભારતીય લોકો એનું પ્રમાણ, ભારતીયમાં પણ અલગ અલગ રાજ્યના પ્રમાણમાં એવું, અને આ આપણા જે મિડલ ઇસ્ટના જે દેશો છે, ઇસ્લામિક દેશો છે, એમાં એનું એમાં કેવી રીતના પ્રમાણનું બે જોવું હોય તો કેવી રીતે થાય?
એટલે કેનેડાની ટોટલ વસ્તીમાંથી અત્યારે ગણીએ તો ત્રણથી ચાર ટકા ભારતીયો હશે અને પાંચથી છ ટકા લોકો બધા મિડલ ઇસ્ટના અલગ અલગ હશે.
અચ્છા અચ્છા અચ્છા. તો મિડલ ઇસ્ટમાંથી જે રેફ્યુજી તરીકે આવેલા છે એના કેટલાક નેગેટિવ પ્રત્યાઘાતો કે એવું કંઈ આવે છે, અથવા તો એમ એમનું એમનું
નેગેટિવ પ્રત્યાઘાતો અત્યારે કેનેડાએ કોઈ ફેસ કરેલા નથી, પણ મોસ્ટલી તકલીફ અત્યારે રોજગારીમાં હોય છે, કારણ કે એ લોકોને જે બેઝિક અમુક ટાઈમ સુધી ગવર્મેન્ટ મફતનું રાશન ને બધું પૂરું પાડે છે, એટલે એ લોકોને કામ નથી કરવું હોતું.
હમ અચ્છા, બરાબર,
એમ્પ્લોયમેન્ટની ઓપોર્ચ્યુનિટી આપે છે તો બી એ લોકોને કામ નથી કરવું. અને મોસ્ટલી બેરિયર આવે છે ભાષાનો, એ લોકોને કોઈને ઇંગ્લિશ આવડતું નથી, એટલે ઇંગ્લિશ શીખવી પણ નથી અને જોબ બી નથી કરવી.
હા હા, બરાબર બરાબર. ત્યાં એક ખાલિસ્તાનનો મુદ્દો મોટો ચાલે છે કેનેડામાં, તો અને ખાલિસ્તાન મુવમેન્ટ ચલાવનારા લીડર બધા કેનેડામાં છે, તો ત્યાંની ગવર્મેન્ટ એની ઉપર કંઈ એના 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 એને સાચવે છે કે કે એ ગવર્મેન્ટને ઉપરવટ થઈને એ લોકો સ્વતંત્રતાની, વાણી સ્વાતંત્ર્ય અને અભિવ્યક્તિને આ બધું જે ભારતમાં ચલાવે છે એવી રીતે ચલાવે છે, શું છે એક્ઝેક્ટ પોઈન્ટ?
અત્યારે. એટલે આપણે જે ફ્રીડમના રાઇટ્સ કહીએ, આપણે જે ભારતીય બંધારણમાં જે સાત રાઇટ્સો આપેલા છે, એવા કેનેડિયન બંધારણમાં બી રાઇટ્સો બધા લોકોને આપેલા છે, ફ્રીડમ ટુ સ્પીક ને એવા બધા રાઇટ્સો. એટલે એ લોકો ત્યાં બધી ચળવળો કરે છે ખાલિસ્તાનીઓમાં. અને ખાલિસ્તાનીઓમાં મોસ્ટલી જે લોકો એ છે કે જે વર્ષો પહેલાં ભારત છોડીને ચાર પાંચ પેઢીથી ત્યાં વસી ગયેલા છે.
ચાર પાંચ પેઢીથી છે ત્યાં. બરાબર બરાબર, એવા લોકો છે. પણ ગવર્મેન્ટ તરફથી પણ થોડો સપોર્ટ હોય એવું બને લાગે છે એવું કંઈ?
અત્યારની જે કેનેડાની ગવર્મેન્ટ, હમણાં જે રિસન્ટલી ગવર્મેન્ટ તૂટી અને પ્રાઇમ મિનિસ્ટરે રાજીનામું આપ્યું, એમાં સપોર્ટ એ લોકોએ એનડીપી પાર્ટીનો જ લીધેલો છે, નેશનલ ન્યૂ ડેમોક્રેટ પાર્ટીનો.
એનડીબી, અચ્છા, ન્યૂ ડેમોક્રેટિક પાર્ટી,
યા, અને એના મોસ્ટલી બધા લીડર્સો પંજાબીઓ અને ખાલિસ્તાનીઓ છે, એટલે હોઈ શકે બેક ઓફ બેક એન્ડ પર સપોર્ટ માટે.
પંજાબી ખાલિસ્તાનવાદીઓ છે બધા. અચ્છા, એવું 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 બની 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 શકે. બરાબર, ઠીક ઠીક. તો તમને ભવિષ્ય શું લાગે છે કેનેડામાં?
અત્યારે તો કેનેડાનું આર્થિક રીતે જો કોઈ ભવિષ્ય હોય તો એ બહુ વધારે પડતું ધૂંધળું દેખાય છે, કારણ કે છેલ્લા દસ વર્ષનું લિબરલ અને એનડીપીનું કોલિશનનું શાસન, પછી યુએસ સાથેના, અને યુએસ સાથેના નહીં પણ બધા કન્ટ્રી સાથેના રાજકીય સંબંધો, એ બધું બહુ બગડેલું છે.
અચ્છા, ધૂંધળું દેખાય. હા હા. તો નવા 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 લોકો જે કેનેડા આવવા માટેના જે પ્રયત્નો કરતા હોય એમના માટે આવું સારું કે રોકાઈ જવું સારું?
અત્યારે માટે તો રોકાઈ જવું સારું છે, દેશમાં જ રોકાવું.
દેશમાં જ રોકાવું, કેનેડા આવવાની જરૂર નહીં.
યા,
બરાબર બરાબર, ઠીક. અને ત્યાં જે તમારી જેમ પાંચ દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષથી જે લોકો છે એ લોકોએ કંઈ વિચાર કરવાનો હોય તો શું થશે ત્યારે પરિસ્થિતિ?
અત્યારે મેં છેલ્લા અમારા ગ્રુપ સર્કલમાં મોસ્ટલી જોયેલું છે કે ઘણા બધા લોકો કેનેડાની પોતાની જોબ, કારણ કે ત્યાંના જોબ કલ્ચરમાં એવું છે કે કંપની પાસે જ્યારે બી કામ ન હોય ત્યારે એમ્પ્લોયને લે ઓફ આપી દેવાનો, ઓન the spot છૂટા કરી દેવાના વિધાઉટ એની નોટિસ.
હમ હમ બરાબર, નોટિસ વગર.
યા, એટલે લોકો મોસ્ટલી ઘણા બધા લોકો યુએસ મૂવ થઈ ગયા છે બે જોબ માટે, ધંધા માટે, અને ઘણા બધા લોકો મેં એવાય જોયેલા છે કે જે પોતપોતાના કન્ટ્રીમાં પાછા આવી ગયેલા છે.
બરાબર. અચ્છા અચ્છા, બરાબર, પાછા પાછા આવી જાય છે. એટલે એ કદાચ એવો વિચાર કરવો પડશે કે ભાઈ બીજા કોઈ દેશમાં મૂવ થવું અથવા તો સ્વદેશ પાછું આવવું, આવું થશે. એવો તમે પણ કંઈક વિચાર કરતા હશો.
એટલે હું મારો પોતાનો અત્યારે કન્સ્ટ્રક્શનનો બિઝનેસ છે, અને મેં પહેલાં જેમ કીધું એમ કે મારે ટાર્ગેટ એ જ છે કે ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કરવું, કે કારણ કે ઇન્ડિયા અત્યારે બહુ બધી વસ્તુનું મેન્યુફેક્ચરિંગ કરે છે અને એ રીતે કારણ કેનેડાને બધી વસ્તુ ઇમ્પોર્ટ જ કરવાની છે, તો એ રીતે હું વિચારું છું કે બંને સાઈડથી
અચ્છા, મેન્યુફેક્ચરિંગ હબ બની રહ્યું છે. હા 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 હા, બરાબર. અહીંયા દેશમાં પાછા આવીને મેન્યુફેક્ચર કરવાનું અને એક્સપોર્ટ કરવાનું એ પ્રકારનું બિઝનેસ તરીકે.
એક્સપોર્ટ કરવાનું. યા,
બરાબર, સરસ, તમારો આ વિચાર સારો છે. તો છેલ્લે આ તમારું પિયર, <laughs> તો એની સાથે જોડાયેલી કઈ યાદો જે તમને અહીં આવવા માટે પ્રેરે છે?
એટલે વિદ્યાનગર તો કોલેજ શરૂ કરી ત્યારથી એવું જ એક સ્થળ હતું. મારે પહેલાં બી એવું જ હતું કે મેં જ્યારે બારમું પૂરું કર્યું અને મારા મામા વિદ્યાનગર ભણીને ગયેલા, એને બીકોમ કરેલું વિદ્યાનગરથી, એટલે એણે મને એવું કીધેલું કે એન્જિનિયરિંગ કરવા જવું હોય તો તું વિદ્યાનગર જાજે.
અચ્છા,
એટલે મેં એવું નક્કી કરેલું હતું કે આપણે એન્જિનિયરિંગ તો વિદ્યાનગરથી જ કરવાનું છે એમ.
હા હા
એટલે એડીઆઈટીમાં પછી એન્જિનિયરિંગમાં એડમિશન મળ્યું. હોસ્ટેલમાં ચાર વર્ષ રહ્યા. એકસો ઓગણત્રીસ, બસો એકવીસ, ત્રણસો ત્રણ, એકસો પાંચ, અલગ અલગ બધા ફ્લોર ઉપર અલગ અલગ સાઈડમાં.
અચ્છા, બરાબર બરાબર. કંઈ ખાસ યાદ જોડાયેલી એ ચાર વર્ષની?
એટલે ચાર વર્ષમાં મોટી મોટી યાદ તો એ છે કે આપણે આમ સૌથી રિચેસ્ટ પર્સન હોય ને એવું આપણને ફીલ થાય, કારણ કે ચારસો લોકો, ત્રણસો પંચોતેર લોકો તમારી સાથે બેઠા છે.
અચ્છા,
તમારે કોઈ બી વસ્તુની ગમે ત્યારે જરૂર છે, કોઈ બી મદદની જરૂર છે, તમે ગમે એ રૂમનો દરવાજો રાતે બાર વાગે ખખડાવી શકો કે ભાઈ મારે આ જોઈએ છે.
હા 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 હા, બરાબર બરાબર બરાબર. સરસ સરસ સરસ. એવું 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 ફિલિંગ ત્યાં આવે છે?
એવું ફિલિંગ ત્યાં નથી આવતું, કારણ કે એ કન્ટ્રીમાં ડિસ્ટન્સના લીધે ટ્રાવેલિંગના બી બહુ ઇસ્યુ હોય છે. નજીક નજીક રહેતું
ત્યાં પણ દાખલા તરીકે આપણે માનો કે ભારત ગુજરાતી તરીકે, તો ગુજરાતી તરીકે બધા ત્યાં ભેગા થતા હોય છે. અચ્છા, અહીંયા માનો આપણે અહીંયા અહીંયા ગુજરાતમાં ગુજરાતમાં ગુજરાતી તરીકે ભેગા નહીં થઈએ, આપણે અલગ રીતે ભેગા થઈશું, કોઈ પંથ, મત, સંપ્રદાય, વિચારધારાના એમાં ભેગા થઈશું. તો ત્યાં બધા ગુજરાતી તો ગુજરાતી તરીકે ભેગા થશે, ભારતીય ભારતીય તરીકે ભેગા થશે બધા. તો એ એવું કેમ ત્યાં થાય છે?
ત્યાં એટલે એવું છે કે અહીંયા આપણી આજુબાજુના જે લોકો છે એ બધા આપણી સાથે રેગ્યુલર લેવાવાળા છે, એટલે એની આપણે નોર્મલી બધા સાથે મતભેદ થતા હોય છે, એટલે અલગ અલગ રહેતા હોય છે. સંપ્રદાય હોય કે કોઈ બી રહેવાની જીવન શૈલી હોય કે કોઈ બી હોય.
વિચારધારા હોય કે પ્રોફેશન હોય કે એવું થાય,
અને ત્યાં એ છે કે એઝ અ ગુજરાતી કે આપણે ગુજરાતીને મદદ કરવાની છે કે એઝ અ ભારતીય આપણે ભારતીયને મદદ કરવાની છે.
ભારતીયને મદદ કરવાની છે. બરાબર, ઠીક. એટલે ત્યાં એ કલ્ચર એટલા માટે બન્યું છે.
ત્યાં એક, કારણ કે ત્યાં કોઈ બી મંદિર હોય કે કોઈ બી આપણા કોઈ બી સ્ટેટના પોતાના સેલિબ્રેશન કરતા હોય ફેસ્ટિવલમાં, તો લોકો બધા ભેગા થતા હોય છે.
હા, ત્યાં જે જન્મ થયો છે એવું જે જનરેશન છે એમને ભારત માટેની લાગણીઓ કેવી દેખાય આમ?
ત્યાંના એટલા બધા તો મારા ગ્રુપમાં અત્યારે કોઈ નથી કે જેના છોકરાઓ ટીનેજમાં પહોંચી ગયા હોય, કે મારા ગ્રુપમાં જે મારી સાથે પાસ આઉટ થયેલા જે લોકો છે એ બધાના છોકરાઓ હજી એક બે ત્રણ વર્ષના છે.
ઓછા. અચ્છા અચ્છા, નાની ઉંમરના હશે બધા, નાની ઉંમરના હશે. પણ એ એ એ સિવાયના કોઈ દેખાતા હોય એવું કે ભાઈ એમાં એ લોકોના માટે ભારત આમ વિઝનમાં ઓછું છે કે એ લોકો ત્યાં પ્રયત્ન કરે છે કે એને ભારતનું દેખાય?
એટલે એ લોકો એટલે એ લોકો બધા માતા પિતાઓ ટ્રાય કરે છે કે ગુજરાતી આવડે, હિન્દુ સંસ્કૃતિ શીખે, કારણ કે ત્યાંની સંસ્કૃતિ કરતાં અહીંની ભાષાઓ, અહીંનો બધા તહેવારો છે એ બધું શીખવાડવાની ટ્રાય કરે છે.
અચ્છા અચ્છા,
અવારનવાર લોકો કોઈ બી મોટા ફેસ્ટિવલ હોય કે દિવાળીનું આપણે મહિનાનું સેલિબ્રેશન ચાલતું હોય તો લોકો વેકેશન લઈને અહીંયા આવવાની ટ્રાય કરે છે.
હા, ભેગા થાય છે ત્યાં. બરાબર બરાબર.
પણ પછી અમુક વર્ષો પછી એવું થાય કે બધા સ્કૂલિંગમાં છે, કોઈ બી મમ્મી પપ્પાઓ જોબમાં કે બિઝનેસમાં એવી રીતે સેટ થયેલા હોય કે એટલું લાંબુ વેકેશન એવું પોસિબલ ન હોય.
હા હા
પણ ટ્રાય બધા એવી કરે કે દિવાળી હોય તો ત્યાં બધા મોટા મોટા મંદિરો છે, ત્યાં બધા એકસાથે લોકો ભેગા થાય, ઉત્તરાયણ સેલિબ્રેશન કરે, હોળી સેલિબ્રેશન કરે, એ રીતે.
હા હા, એટલે ત્યાં પણ બધા જે છે બધા પોતાના સંસ્કાર, સંસ્કૃતિ અને પરંપરા સચવાય ભારતની, એનો પ્રયત્ન કરે છે ત્યાંના ત્યાં જન્મેલા બાળકોમાં પણ આ જરૂરી છે લાવવું એ.
જરૂરી છે.
સરસ.
તો એક સમયની મર્યાદા છે, ભાવેશને નીકળવું છે, કાલે એમના ભાઈનું લગ્ન આવવાનું છે એટલે નીકળવાનું છે. તો પહેલાં તો આપણે એમને શુભેચ્છા અને આશીર્વાદ એવા આપીએ કે એ જે બિઝનેસમાં ત્યાં લાગ્યા છે એ બિઝનેસ ત્યાં તો સેટ કરે જ છે, પણ થોડા વર્ષોમાં આગામી બે ત્રણ ચાર વર્ષમાં એ ભારતમાં આવીને એ બિઝનેસને લગતું મેન્યુફેક્ચરિંગ અહીં કરવાનું, પોતાનું યુનિટ બનાવવાનું અને અહીંથી એક્સપોર્ટ ત્યાં કરવાનું. તો એ ધંધામાં તમે સફળ થાઓ અને ખૂબ ઝડપથી સફળ થાઓ એવા મારા આશીર્વાદ અને શુભેચ્છાઓ.
ખૂબ ખૂબ આભાર તમારા માટે.
બરાબર. તો ભાવેશ કોટડિયા મુલાકાત આજે આપણી સાથે થઈ છે અને વારંવાર યાદ કરાવો છું એમ બધા ખુશ રહો, સુખમાં રહો, સ્વસ્થ રહો, સુરક્ષિત રહો અને સંગાથે રહો. સારા લોકોની સાથે રહો, સારા લોકોને સાથે રાખો. સારું કરવું છે તો શરૂ કરવાની હિંમત કરો અને ગમતા ગમાડતાની સોગઠાબાજીમાં જે લાયક છે એને અન્યાય ના થઈ જાય આની ચિંતા કરીને આપણું જીવન વ્યવહાર, પારિવારિક વ્યવહાર અને વ્યાવસાયિક વ્યવહાર એ આપણે બધા ગોઠવીએ એવી અપેક્ષા સાથે આ મુલાકાત બધાની સામે મૂકી છે. ફરી બીજા કોઈની સાથે મુલાકાત થાય ત્યાં સુધી બધાને રામ રામ.